નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું છે. પોલીસના બેરિકેડ તોડીને પશુપાલકો સાબર ડેરીમાં ઘૂસી ગયા હતા અને પથ્થરમારો પણ કર્યો હતો, જેમાં કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે. હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ હલ્લાબોલ મચાવ્યો છે, જેમાં પોલીસના બેરિકેડ તોડીને પશુપાલકો સાબર ડેરીમાં ઘૂસી ગયા હતા અને પથ્થરમારો પણ કર્યો હતો, જેમાં કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે. પશુપાલકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ પણ થયું છે. પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. પરિસ્થિતિ એટલી વણસી કે પોલીસે 70 જેટલા ગેસના સેલ છોડવા પડ્યા. પોલીસે 60 જેટલા પશુપાલકોની અટકાયત કરી છે. તો આજે સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સેંકડો પશુપાલકો દૂધના ભાવમાં વધારો કરવાની માંગ સાથે હિંમતનગર સ્થિત સાબર ડેરી પાસે એકઠા થયા હતા. તેમનો વિરોધ શરૂઆતમાં શાંતિપૂર્ણ હતો, પરંતુ પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કરતા જ પરિસ્થિતિ વણસી હતી. પશુપાલકોએ પોલીસ બેરિકેડ તોડીને આગળ વધવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા ત્યારે ટોળાએ સાબર ડેરીના દરવાજા અને દિવાલ પર લગાવેલી ગ્રીલને નુકસાન પહોંચાડ્યું. આ પછી વાતાવરણ વધુ તંગ બન્યું અને પશુપાલકો દ્વારા પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો. આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા, તો કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે. પશુપાલકોના હિંસક વલણને જોતા પોલીસે પરિસ્થિતિને કાબુ લેવા માટે કાર્યવાહી કરી છે. પોલીસે 70થી વધુ ગેસના સેલ છોડીને ભીડને વિખેરવાનો પ્રયાસ કર્યો છે. તો આ દરમિયાન કેટલાક પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર પણ ચક્કાજામ કર્યો છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. હાઈવે પર પણ પશુપાલકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસે પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે અત્યાર સુધીમાં 60 જેટલા પશુપાલકોની અટકાયત કરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.